Deodar તાલુકાના રૈયા ગામમાં રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં શ્રી રામચંદ્ર ભગવાનના મંદિરેથી દીવા આરતી કરી દિયોદર મહિલા મોરચા પ્રમુખ ભીખીબેન વોરા અને ઠાકોર મલાબેનના વરદ હસ્તે શોભાયાત્રાનો શુભારંભ કરવામાં આવ્યો હતો. જે યાત્રા નવાવાસ સ્ટેન્ડ થઈ જૂના ગામ થઈ કમલેશ્વર મહાદેવ મંદિરે પહોંચી હતી. રસ્તામાં ઠેર ઠેર શ્રી રામચંદ્ર ભગવાનના દર્શન કરવા લોકોના ટોળે ટોળા જોવા મળ્યા હતા. સમસ્ત રૈયા ગામના રામભક્તો દ્વારા ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. સાથે સાથે કમલેશ્વર મહાદેવ મંદિરના મહંત સ્વામી અને 108 લોકો દ્વારા 540 દીવડાની આરતીનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બહોળી સંખ્યામાં લોકો જોડાયા હતા અને શ્રી રામના નારા સાથે ડીજેના તાલે ઝૂમી ઉઠ્યા હતા. અબીલ ગુલાલના રંગે રંગાયા હતા. સમસ્ત રૈયા નગર શ્રી રામની ભક્તિમાં લીન થઈ ગયું હતું તેવા રમણીક દ્રશ્યો જોવા મળ્યા હતા, જેમાં આરએસએસના સ્વયંસેવકો અને ગામના યુવાનો વડીલોના સાથ અને સહકાર દ્વારા ખૂબ જ મહેનત કરી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. આ શોભાયાત્રામાં ખડે પગે સેવા આપવામાં આવી હતી અને ભક્તોને અવગડતા ન ઊભી થાય તેનું પણ ખાસ ધ્યાન રાખવામાં આવ્યું હતું.